નમસ્કાર ખેડૂત મિત્રો, Shakti Farming & Agriculture ચેનલમાં આપનું સ્વાગત છે ને હું છું રાજેશભાઈ. તો ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં એ જણાવવાનું છે કે ગઈકાલે અમે મેટકિલ બેક્ટેરિયા એટલે કે મુંડાના બેક્ટેરિયા અને પોપટાના સડાના નિયંત્રણ માટે જે મેટકિલ બેક્ટેરિયા મગફળીની અંદર નાખ્યા એનો વિડીયો ગઈકાલનો તમે જોયો. એમાં આ મેટકિલ બેક્ટેરિયા વિશે થોડીક માહિતી ઓછી રહી હતી, બાકી રહી હતી, એ આજના વિડીયોમાં જણાવીશું. તો વિડીયો ઠેઠ સુધી પૂરેપૂરો જોજો અને મેટકિલ બેક્ટેરિયા વિશે પૂરી માહિતી બતાવશું, કારણ કે ગઈકાલનો વિડીયો ઘણા જ મિત્રોએ જોયો હશે અને કોમેન્ટમાં જણાવતા કે અમારે વરસાદ નથી તો અમારે આનો ઉપયોગ કરવો કે નહીં, અથવા પિયત સાથે આપી શકવી કે નહીં, તો એના વિશે માહિતી આજે વિડીયોમાં બતાવશું. તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો. તો મિત્રો, આજે 8 તારીખ છે અને આજના હવામાનમાં ફેરફાર થયો છે, એટલે કે વરસાદની ઝાપટા બંધ થયા છે અને આપણે ભાદરવા, ગુજરાતી ભાદરવા મહિનાનો તડકો ચાલુ થયો છે. તો આવા હવામાનમાં બેક્ટેરિયા જો આપણે મગફળીની અંદર નાખશું તો પૂરું રિઝલ્ટ નહીં મળે. તો પૂરું રિઝલ્ટ મળે એના માટે આપણે શું ઉપાય કરવા એ પણ આ વિડીયોમાં જણાવીશું, તો વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, મગફળીની અંદર જે મેટકિલ બેક્ટેરિયા છે, જે મેટારિઝમ, જે દોડવાના સડા માટે અને મુંડાના નિયંત્રણ માટે જૈવિક નિયંત્રણ છે, તો આનો આપણે ઉપયોગ કરીએ તો જમીનની અંદર કેમિકલ પેસ્ટિસાઇડનું નુકસાન પણ ઓછું થાય. જેમ કે આ કેમિકલ પેસ્ટિસાઇડ નથી, જૈવિક કીટનાશક છે, એટલે કે જૈવિક બેક્ટેરિયા જે દોડવાના સડામાં અને મુંડાના નિયંત્રણ માટે રિઝલ્ટ મળે છે. અને અમે ગઈકાલે આનો ઉપયોગ કર્યો છે, પણ માહિતી પૂરી નથી આપી શક્યા એ વિડીયોમાં, ગઈકાલના વિડીયોમાં, કારણ કે વિડીયો ઘણો લાંબો થઈ જાય. તો આજના વિડીયોમાં માહિતી પૂરી પાડીશું, તો વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, આ જે મેટકિલ બેક્ટેરિયા મેટારિઝમ આપણે મગફળીની અંદર હાલમાં કોઈ મિત્રને મુંડાનો એટેક હોય અથવા દોડવા સડવાનો એટેક હોય તો આ બેક્ટેરિયા વાપરી શકો છો, પણ વરસાદી વાતાવરણ ન હોય તેમ છતાંય રિઝલ્ટ મળે એની વાત કરીએ તો બેક્ટેરિયા મગફળીની અંદર છાંટી દેવાના. જે આપણે બેક્ટેરિયા મિશ્રણ કર્યું હોય રેતી અથવા સાણ કે ટાસ સાથે, એ મગફળીની અંદર છાંટી અને ત્યાર પછી પિયત આપી દેવાનું. પિયત આપી દેશો એટલે જમીનની અંદર પૂરતો ભેજ પણ આવી જશે અને બેક્ટેરિયાનો પાવડર પણ ઓગળી અને જમીનની અંદર ઉતરી જશે અને એની કામગીરી ચાલુ થાય તો આપણને રિઝલ્ટ મળશે. તો મિત્રો, પાણ એ રીતનું પાવાનું છે કે ધીમી ગતિથી પાણી હાલે, આપણે ખાળની અંદર જે પાતા હોય, શરીરની અંદર પાણી હાલ્યું જતું હોય તે આમ ઝડપથી પૂગી જાય એ રીતનું નહીં.
ધીમી ગતિથી હાલે, જેનાથી બેક્ટેરિયું પાણી સાથે ઓછું તણાય અને જો તણાશે, વધારે પાણી હાલશે મગફળીની અંદર, જલ્દી પહોંચી જશે પસાટે, તો પાણી સાથે થોડાક પસાટ બાજુ બેક્ટેરિયાનું સંખ્યા વધી જાય અને નાકાની સાઈડ બાજુ થોડુંક ઓછું રિઝલ્ટ મળે. તો મિત્રો, ઘણા જ મિત્રની એવી કોમેન્ટ પણ હતી કે પાણી સાથે પાઈ શકવી. તો મિત્રો, પાણી સાથે પાવામાં કોઈ પ્રોબ્લેમ નથી, પણ આપણે ધોરિયામાં જો પાતા હોય તો પાણી સાથે પાવડર જે હાલ્યો જતો હોય ઓગળીને, એ પાવડર પસાટ સુધી નથી પહોંચતો, કારણ કે વચમાં નાકાની સાઈડ બાજુ અને અડધે સુધી પાવડર પહોંચી જાય બેક્ટેરિયા પાવડર પાણી સાથે, પણ પસાટ બાજુ ઓછો પહોંચે, એટલે ધોરિયામાં પાવામાં આ પ્રોબ્લેમ રહે. તો એનાથી વિશેષ આપણે જો પહેલાં જ મગફળીની અંદર છાંટી અને ત્યાર પછી પાણી આપીએ તો સારું રહેશે. અને ખાસ કરીને આ બેક્ટેરિયાના વીઘાની ગણતરી ખર્ચાની વાત કરીએ તો ગઈકાલે મારે થોડુંક વીઘાના ખર્ચામાં બોલવામાં મિસ્ટેક થઈ હતી, એ આજે જણાવી દઈશું. જેમ કે મિત્રો, આનો ભાવ એક સરખો કોઈ પણ એગ્રોમાં ન પણ હોઈ શકે, થોડી ઘણી વધઘટ હોય. તો મિત્રો, અમારે આ બેક્ટેરિયા 160 આજુબાજુ ભાવમાં આવ્યા છે અને 1 કિલોનું પેકેટ જો એક વીઘામાં વાપરીએ તો વીઘે 160નો ખર્ચો લાગે છે અને એક પેકેટ 2 વીઘામાં વાપરી શકવી. પણ વધુ એટેક હોય મુંડાનો કે દોડવાના સડાનો તો આપણે એક વીઘામાં એક પેકેટ વાપરી શકવી અને ઓછો એટેક હોય અથવા એટેક આવ્યો જ ન હોય ને અગાઉ આપણે ઉપયોગ કરવાનો હોય તો 2 વીઘામાં એક પેકેટ વાપરી શકવી. તો 2 વીઘામાં એક પેકેટ વાપરીએ તો એક વીઘાની અંદર 80થી 100 રૂપિયા આજુબાજુ ખર્ચો લાગે છે. તો અહીંયા બોલવામાં ગઈકાલે મારે મિસ્ટેક રહી હતી, કારણ કે એક વીઘાની અંદર 125 રૂપિયા એક તો પછી આજુબાજુ ખર્ચો લાગે આવું મેં કહ્યું હતું. પણ અમારે રેગ્યુલર એક વીઘાની અંદર એક પેકેટ જાય અથવા એક પેકેટથી 2 વીઘા થાય એ રીતનું નહોતું. મારે 8 વીઘાની મગફળીમાં જો એક પેકેટથી 2 વીઘામાં ઉપયોગ કરવાનો હોય તો 4 પેકેટ જોઈએ, એટલે કે 4 કિલો. પણ અમે 5 પેકેટ વાપર્યા હતા, એક પેકેટ વધારાનું નાખ્યું હતું, કારણ કે ખર્ચો બહુ વધારે વીઘે નહોતો લાગતો, એટલે એમ થયું કે એક પેકેટ વધારી દઈ, તેનાથી રિઝલ્ટમાં થોડુંક જલ્દી મળે અને સારું રિઝલ્ટ મળે, એટલા માટે એક પેકેટ વધારે હતું. તો આવી રીતના તમે વધઘટ પણ નાખી શકો, પણ એક પેકેટથી 2 વીઘાથી વધારે ઉપયોગ કરો તો ઓછું રિઝલ્ટ મળે.
એટલે કે આપણે 2 વીઘા સુધી જ આનો ઉપયોગ કરવાનો. એક વીઘામાં એક પેકેટ પણ વાપરી શકો, દોઢ પેકેટ વાપરી શકો. અને એનાથી આપણે કોઈ જમીન વીઘાની ગણતરીએ આપણે જો પેકેટનું એડજસ્ટ થતું હોય તો એક બે પેકેટ આપણે આખે આખા જથ્થામાં ફેરફાર કરી શકીએ. તો મિત્રો, મેટકિલ બેક્ટેરિયાની સાથે આ એક્ટિવેટર પાવડર પણ ફ્રી આવે છે અને આ પાવડર જે નાનું પેકિંગ છે એક્ટિવેટર પાવડરનું, એ આપણે સાથે મિશ્રણમાં નાખવાનું હોય છે. અને કઈ રીતનું મિશ્રણ કરવું એ અમારા ગઈકાલના વિડીયોમાં માહિતી પૂરી છે. તો આ સાઈડમાં વિડીયો બતાય, આજના વિડીયોના અંતમાં સાઈડમાં વિડીયો જે બતાય એને ટચ કરશો એટલે એ પણ પૂરી માહિતી મળી જશે. તો આજના વિડીયોમાં બસ આટલું અને મળશું નવા વિડીયોમાં અને નવી માહિતી સાથે. તો આપણે વિડીયો પૂરો કરીશું. જય જવાન, જય કિસાન.